દૂધની સાથે એક એવી વસ્તુ છે કે જેનું તમે લોકો સેવન કરો તો તમારા શરીરમાં ચામડીના રોગો અને ખાસ કરીને કોઢ થઈ શકે છે. તો આપણે કોઢ ન થવા દેવો હોય, ચામડીના રોગો ન થવા દેવા હોય તો દૂધ સાથે આ એક વસ્તુનું સેવન બંધ કરવાનું છે. જો કરતા હોય તો ચેતી જજો. એના વિશે સરસ મજાની વાત કરવાની છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, દૂધ પૌષ્ટિક ખાણું છે, પૌષ્ટિક ખોરાક છે, આપણા શરીરને ઉપયોગી ખોરાક છે, સંપૂર્ણ ખોરાક છે, તેને લેવું જોઈએ અને ભોજનમાં એને સ્થાન આપવું જોઈએ. પરંતુ અમુક લોકોને રાત્રિના સમયગાળા દરમિયાન દૂધ સાથે એક એવી વસ્તુ ખાવાની ટેવ હોય અથવા તો ભૂલમાંથી ખાઈ લેતા હોય કે જેને કારણે એને ચામડીના રોગો થઈ શકે છે અને એને કોઢ જેવી બીમારી પણ થઈ શકે છે. એ વસ્તુનું નામ છે મૂળા. દૂધ અને મૂળા ક્યારેય સાથે ન ખાવા જોઈએ. એમાં રાત્રે તો ન જ ખવાય, કારણ કે ક્યારેક ઘસરકો આવે અને એમાંથી એને ચામડીના રોગો, કરોળિયા, કોઢ આ બધું થવાની શક્યતાઓ ઊભી થાય છે. એટલે કે દૂધ અને મૂળા ક્યારેય સાથે ન લેવા જોઈએ. જ્યારે સિઝન હોય ત્યારે મૂળા આવતા હોય છે, મૂળા ભાવે, મૂળા ખાવાના ફાયદાઓ પણ ઘણા છે, પરંતુ મૂળા તમે જેની સાથે ખવાય એની સાથે ખાઓ, એકલા મૂળા ખાઓ, શાક ભાખરી કે મૂળાનું સલાડ આ રીતે તમે ખાઓ. દૂધની સાથે, ફ્રૂટ સલાડ સાથે, દૂધની બનેલી વાનગીઓ સાથે, દૂધમાંથી બનેલી મીઠાઈઓ સાથે ક્યારેય તમારે મૂળાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે મૂળો અને દૂધ વિરુદ્ધ આહાર ગણી શકાય છે. અને રાત્રે જો તમને ઘસરકો આવે અને એમાંથી ચામડીના રોગ થવાની શક્યતા ઊભી થાય, આના કરતાં બેટર છે કે આપણે દૂધ અને મૂળો સાથે ન લઈએ. અમુક લોકોને દૂધ અને મૂળા પચી જતા હોય છે, એ લોકો એમ પણ કહેતા હોય છે કે દૂધ અને મૂળા ખાવાથી કશું થતું નથી, પરંતુ જે લોકોની તાસીરને અનુરૂપ નથી, જે લોકોને હોજરીનો અગ્નિ મંદ છે, જેની પાચન શક્તિ મંદ છે, એવા લોકોને તો દૂધ અને મૂળા સાથે ન જ લેવા જોઈએ. અને જે લોકો દૂધ અને મૂળા સાથે લેતા હોય એ પણ લોકો ચેતી જાય કે એણે આ બે વસ્તુ સાથે ન લેવી જોઈએ. ભલે તમે અત્યાર સુધી ખાધા હશે, તમને પચી જતું હશે, પરંતુ હવે આગળ જતાં ભૂલ ન કરતા, કારણ કે એમાંથી ચામડીના રોગો થવાની અને ખાસ કરીને કોઢ થવાની શક્યતા ઊભી થાય છે. એક વખત કોઢ થાય તો એને મટાડવો મુશ્કેલ છે, ખૂબ જ અઘરો છે. આપણે આવી ભયંકર બીમારીની લપેટમાં ન આવવું હોય તો આપણે દૂધ અને મૂળા જેવા વિરુદ્ધ આહારો ન કરવા જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.